જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બે વિષય સામાન્ય જ્ઞાનની અંદર પાઠ તેરમો છે આપણા દેશની મહાન વિભૂતિઓ. તો ચાલો આપણે તેના વિશે સમજીએ. પહેલું ચિત્ર છે મહાત્મા ગાંધી. આપણે બધા મહાત્મા ગાંધીને તો ઓળખીએ જ છીએ. મહાત્મા ગાંધીનો જન્મ બીજું ઓક્ટોબર પોરબંદરમાં થયો હતો અને મહાત્મા ગાંધીજીના જન્મદિવસને આપણે ગાંધી જયંતિ તરીકે ઉજવીએ છીએ. મહાત્મા ગાંધી છે તે સત્ય અને અહિંસાના પૂજારી હતા અને મહાત્મા ગાંધીજીના પ્રયત્નોથી અનંત ભારત પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ સ્વતંત્ર થયું. ગાંધીજી આપણા રાષ્ટ્રપિતા છે. હવે બીજું ચિત્ર છે સરદાર પટેલ. સરદાર પટેલનું નામ સાંભળતાની સાથે જ જાણે આપણે એક પ્રકારનો ગર્વ અનુભવીએ છીએ. સરદાર પટેલ તેમના સમયના અગ્રણી નેતાઓમાંના એક હતા. સરદાર પટેલને લોખંડી પુરુષ તરીકે પણ ઓળખવામાં આવે છે. સરદાર પટેલના જન્મદિવસને રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ઉત્તમ નેતૃત્વ ગુણોને કારણે વલ્લભભાઈ પટેલને સરદારનું શીર્ષક આપવામાં આવ્યું હતું. ત્રીજું ચિત્ર છે ઇન્દિરા ગાંધી. ઇન્દિરા ગાંધી ભારતના પ્રથમ મહિલા પ્રધાનમંત્રી હતા અને તે પંડિત જવાહરલાલ નહેરુના પુત્રી હતા. ચોથું છે સુભાષચંદ્ર બોઝ. આઝાદીની લડવૈયામાં નેતાજી સુભાષચંદ્રનું નામ મોખરે છે. સુભાષચંદ્ર માનવ સેવાને પ્રભુ સેવા માનતા હતા. પાંચમું ચિત્ર છે રવિન્દ્રનાથ ટાગોર. રવિન્દ્રનાથ ટાગોર છે તે આપણું જે રાષ્ટ્રગીત છે જનગણ મન તેના રચયિતા છે અને તેમને પ્રથમ નોબલ પારિસ પ્રાઇઝ મળેલ હતું. તેમનો જન્મ કોલકાતામાં થયો હતો અને મહાત્મા ગાંધીએ તેમને ગુરુદેવ ઉપાધિએ સન્માનિત કર્યા હતા. હવે છઠ્ઠું ચિત્ર છે સરોજિની નાયડુ. સરોજિની નાયડુ છે એ મહાન કવિત્રી અને સ્વતંત્રતા સંગ્રામ સેનાની હતા. સરોજિની નાયડુ છે તેને ભારતની બુલબુલ તરીકે પણ ઓળખવામાં આવે છે.